ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આજે Navsari જિલ્લાની મુલાકાતે છે, જેમાં સૌપ્રથમ તેમણે ચીખલીના મજીગામ ખાતે મજીગામના રાજાના દર્શન આવી પહોંચ્યા હતા. ત્યારબાદ બિલીમોરા ખાતે દેવસરના રાજા અને મન્નતકા રાજાના ગણેશજીના દર્શન કરી આશીર્વાદ લીધા હતા. Navsari ના હાઈવે નંબર 48 પર આવેલા મજીગામના રાજાના ગણપતિ દર્શન કર્યા બાદ ગણદેવી તાલુકાના બિલીમોરા ખાતે સ્થાપિત દેવસરના રાજા અને મન્નતકા રાજાના દર્શન કરી ગણપતિ દાદાના આશીર્વાદ લીધા હતા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે ગુજરાતમાં ગણેશ ઉત્સવ એક સાર્વજનિક તહેવાર છે. રાજ્યના યુવાનો કોઈ પણ ગેરમાર્ગે ન દોરાઈને દેશ અને રાષ્ટ્રના કામમાં આવે. સાથે જ રાજ્યમાં ડ્રગ્સ સહિતની લડાઈમાં સૌ નાગરિકોએ સહભાગી થવા અપીલ કરી હતી. યુવાનોને ડ્રગ્સના માર્ગેથી દૂર કરી તેમના પરિવાર પણ સહયોગ આપવો જોઈએ. જો આવી કોઈ ઘટના બને તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવો જોઈએ. આ પ્રસંગે ગણદેવીના ધારાસભ્ય અને વલસાડના સાંસદ ધવલ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે ધરમપુર, વલસાડ, બિલીમોરા અને અન્ય જગ્યાઓ પર ગણપતિજીની પૂજા અર્ચના કરવાનો અવસર પ્રાપ્ત થયો. ગણપતિજીના આ તહેવાર એટલે કે સાર્વજનિક તહેવાર. આ સાર્વજનિક તહેવારમાં ખાસ કરીને સૌ લોકો દરેક વર્ષે અલગ અલગ સામાજિક કામો હાથમાં લેતા હોય છે. મેં આજે અલગ અલગ મંડળોમાં સૌ લોકોને, મારી માતાઓને, બહેનોને, વડીલોને અને યુવાન સાથીઓને આ વર્ષે આપણે સૌ લોકો સાથે મળીને સામાજિક દૂષણ સામે લડવાનો સંકલ્પ લઈએ. ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીને આ સામાજિક દૂષણોની સામે લડવા માટે સૌ લોકો એકત્ર થઈએ. ડ્રગ્સના દૂષણની સામે લડવાની જવાબદારીઓએ માતાઓએ, બહેનોએ, બધાએ હાથમાં લેવી જોઈએ. આપણા ગામમાં, આપણા નગરમાં, આપણા ફલિયામાં ક્યારેય આ પ્રકારનું દૂષણ ના ઘૂસે તે માટે સૌ લોકોએ ચોકન્ના રહેવું જોઈએ. સૌ બહેનોએ માતાઓના આશીર્વાદ પ્રાપ્ત થયા અને ખૂબ જ બધી બહેનોની આંખોમાં એક સંકલ્પ અને મક્કમતા નજરે પડતી હતી. સૌ લોકો સાથે મળીને આ લડાઈમાં ગુજરાત સરકારને આશીર્વાદ આપ્યા છે અને આ દાનવોની સામે માનવતાની જીત જરૂરથી થશે તેવો મને 100% વિશ્વાસ છે. આભાર.
Bureau report, NTC News, Navsari.